રાજકોટમાં કોરોનાની સારવાર કરતી હોસ્પિટલ માટે ફાયર એનઓસી અને નિયમ મુજબની વ્યવસ્થા વગરની હોસ્પિટલો સામે સીલ કરવા સુધીની કાર્યવાહી કોર્પોરેશન કરશે તેમ જણાવ્યું છે. ફાયર બ્રિગેડના અધિકારી આઈવી ખેરે ઉદય શિવાનંદ કોવિડ હોસ્પિટલમાં અગ્નિકાંડ બાદ ગંભીર પ્રકારની ક્ષતિઓ સામે આવી હતી. ફાયર એનઓસી હોવા છતાં જે નોર્મ્સનું પાલન થવું જોઈએ એ ઉદય શિવાનંદ હોસ્પિટલમાં થયું નથી. એટલું જ નહીં, સ્ટાફને પણ ફાયર સાધનોનો ઉપયોગ આવડતો ન હતો. આ બધી બાબતોને લઈને સુપ્રીમ કોર્ટ દ્વારા આકરી ટિપ્પણી કરીને તંત્રની ધૂળ કાઢી નાખવામાં આવી હતી. સ્થાનિક તંત્રના બાબુઓની રેઢિયાળશાહીથી નિર્દોષ માનવીઓના જીવ જઈ રહ્યા છે. આ બધી બાબતોને ધ્યાને લઈને હવે ફાયર બ્રિગેડે પણ સુપ્રીમ કોર્ટના ચાબખા બાદ હવે કાયદા મુજબની કાર્યવાહી કરવાની શરૂઆત કરી છે અને થાબડ ભાણા અને લાલિયાવાડીને બદલે સીલ કરવા સુધીની ચીમકી આપી છે. લબાડ અને લાલિયાવાડી ચાલતા તંત્રવાહકો માટે સુપ્રીમ કોર્ટની આકરી ટિપ્પણીઓ અને દબાણ કામ કરી રહ્યું છે. રાજકોટ મહાપાલિકાના ફાયર વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે એક મહત્વપૂર્ણ નિર્ણય. એનઓસી વગરની હોસ્પિટલ નહીં કરી શકે દર્દીને દાખલ. 10મા ફાયરને એનઓસી લેવાનું કહેવામાં આવ્યું છે. જો નહીં લે તો હોસ્પિટલને સીલ કરવામાં આવશે. ફાયર દ્વારા નોટિસ આપ્યા બાદ કોઈ દર્દીને પણ તે નહીં કરી શકે દાખલ. કોવિડ હોસ્પિટલમાં આગ લાગ્યા બાદ રાજકોટ મનપા હરકતમાં આવ્યું છે. એનઓસી વગરની હોસ્પિટલમાં સત્તાધીશો દર્દીને દાખલ નહીં કરી શકે. હોસ્પિટલમાં આગ લાગ્યા બાદ અનેક હોસ્પિટલોને નોટિસ ફટકારવામાં આવી છે. તંત્ર દ્વારા અખબાર મારફતે હોસ્પિટલોને નોટિસ ફટકારવામાં આવી રહી છે.
અત્યારે આજ રોજ તમામ વર્તમાનપત્રોમાં જાહેર નોટિસ અને કમિશનર સાહેબની મંજૂરી લઈને જે જાહેર નોટિસ આપવામાં આવેલી છે, જેમાં હાલમાં જેટલી હોસ્પિટલોએ ફાયર એનઓસી લીધેલું નથી, ફાયર સાધનો વસાવ્યા નથી, તેમને દિન 15માં તાત્કાલિક વસાવવા ને ફાયર એનઓસી મેળવવા માટે જાહેર નોટિસ આપવામાં આવેલ છે. ને આ સમય દરમિયાન જે હાલના દર્દીઓ છે તેને બીજી કોઈ અગવડતા કે ન પડે એના માટે થઈ ને તેમને સારવાર ચાલુ રાખી બીજા અન્ય દર્દીઓને એડમિટ ન કરવા, જેની પાસે ફાયર એનઓસી ન હોય એડમિટ ન કરવા એવી અપીલ કરી. આજે હોસ્પિટલો અમને જાણ મુજબ 416 જેટલી અમારા હોસ્પિટલ અમારા જાણ મુજબ છે. એમાંથી 100ની આસપાસ જેટલા લોકો પાસે ફાયર એનઓસી છે. અમે નોટિસ 15 દિવસમાં તાત્કાલિક ઇન્સ્ટોલેશન કરવાનું અમે કહીને ફાયર એનઓસી મેળવવાનું કહીએ છીએ. અત્યાર સુધીમાં બધી અલગ અલગ પ્રકારના આપણે બધા ઓક્યુપન્સી વાઇઝ જો આપણે ગણવા જઈએ તો 700-800થી વધારે આપણે બધાના ઇક્વિપમેન્ટ, એમાં રિન્યુઅલ બી આવી ગયા, એવા બધાને નોટિસ અને ડે ટુ ડે એના સર્વે કરીને બી ચાલુ છે.